આ છે કપાસ. કપાસ પણ હવે ઈંડવા થઈને તળવા લાગશે, તો અહીંયા તળી ગયો છે. આપણે દાળની મોટર ચાલુ કરી છે. અત્યારે ફોન કરો, હાલો રસિકભાઈ, એટલે ખબર પડે. આ ડાળની મોટરનું પાણી આવે, ડોળું પાણી આવે છે. અત્યારે ખૂટી ગઈ હતી મોટર, આપણે ચાલુ કરી એટલે હાવ ડોળું આવ્યું હતું અને પછી આપણે ખેંચી હતી બહાર. જો આટલી અહીંયા ડાર છે, રિંગ દેખાય ત્યાં ખૂટી ગઈ હતી અને ડોળું પાણી આવ્યું હતું. ચાલુ કરી એટલે પડી હતી, એટલે આપણે અધેર લઈ લીધી છે મોટરને. આમાં ધૂળ ને એવું આવે છે અને લાઇટ વહી ગઈ હવે ફૂલ. હવે ડીમ લાઇટ આવશે. મારે હવે વાલોળના જબલા ભરવા છે. તમે કઈ વાલોળ આવી છે? કેટલી વાવી? ડોલી છે કે પછી અવણી જેવી આવે તે છે? અત્યારે ક્યાં જવા દેવાના છો? મેં તમને ફોન કર્યો ત્યારે તમને અવાજ તો આવતો હશે, પણ ઘરે હતા એટલે ન બોલ્યા. ના ના, એવું નહોતું. તો અત્યારે વાલોળ ક્યાં જવા દેવાના છો તમે? ડોલી છે કે અણી?
મોટી થાય છે એ સફેદ ફૂલ છે કે ડોલી છે તો ગુલાબી જેવા ફૂલ આવે તે. મોરબી શું ભાવ આવે છે? 20 રૂપિયા આવે છે જે ડોલી આવે તેના, અને સફેદ ફૂલવાળી અણી જેવી છે તેનો વધારે ભાવ છે. 25 રૂપિયા આવ્યા હતા. હા, એ ગુલાબી ફૂલવાળી એના 22-25 રૂપિયા જેવું જાય છે.